ગુજરાતમાં સ્વતંત્ર સેનાનીના આશ્રિતોને આપેલી પેન્શનની રકમમાંથી એક હજાર રૂપિયા રીકવર કરવાના ગુજરાત સરકારના નિર્ણય પર હાઈકોર્ટે સ્ટે આપ્યો છે અને આ મામલે સરકારને નોટિસ ફટકારી છે. આ અંગેની વધુ સુનાવણી જૂન માસમાં હાથ ધરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પંદરમાં સ્વતંત્ર સેનાનીના આશ્રિતોને આપેલા સાત હજાર પેન્શનમાંથી એક હજાર રીકવર કરવાના પરિપત્રને હાઈકોર્ટમાં પડકારાયો હતો, જેમાં રજૂઆત થઈ હતી કે ઓગણીસો સાહીઠથી રાજ્ય સરકાર સ્વતંત્ર સેનાનીને તેમજ તેના આશ્રિતોને સમાન પેન્શન આપે છે, પરંતુ ત્યારબાદ સરકારે આશ્રિતોને સ્વતંત્ર સેનાનીને દસ હજાર પેન્શન અને આશ્રિતોને સાત હજાર પેન્શન આપવા આદેશ કર્યો હતો. ત્યારબાદ રાજ્ય સરકારે જણાવ્યું હતું કે અગાઉ આશ્રિતોને છ હજાર જ પેન્શન આપવાનો પરિપત્ર જાહેર થયેલો છે, જેના આધારે રાજ્ય સરકારે વધુ આપેલા એક હજાર રિકવર કરવા માટે આદેશ કરાયો હતો.
જે રિકવરીનો હુકમ સ્ટે કર્યો અને મેઇન પિટિશનમાં સરકાર સામે અને કલેક્ટર સામે નોટિસ ઇસ્યુ કરવાનો હુકમ કર્યો છે.
હાઈકોર્ટમાં અમારો મુદ્દો એ છે સાહેબ કે અમારે આ આશ્રિતો બહેનોને જે અમારી સાથે દસ હજાર પેન્શન મળે છે એવું અમારે પેન્શન મળવું જોઈએ. રિકવરી કરીને એ બહેનોને એક એક હજાર રૂપિયા કાપવા માંડ્યા એ લોકો.